જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ચાલો, આજે સોમવાર છે તો શિવજીનું ભજન સંભળાવું છું. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતી માતા રે. હાલો હાલો ને કૈલાસ જઈએ રે. સંગે પાર્વતી માતા રે, હાલો હાલો ને કૈલાસ જઈએ રે. કૈલાસ ધામ રૂડા કેવા શોભે છે, દર્શનનો લાવો લઈએ રે. દર્શનનો લાવો લઈએ રે, હાલો હાલો કૈલાસ જઈએ રે. કાર્તિકેય ગણપતિને શિવને પાર્વતી, કાર્તિકેય ગણપતિને શિવને પાર્વતી, નંદીગણના દર્શન કરીએ રે. નંદીગણના દર્શન કરીએ રે, હાલો હાલો ને કૈલાસ જઈએ રે. પહેલી પૂજા શિવની શાનાથી કરશું, પહેલી પૂજા શિવની શનાથી કરશું, પહેલી પૂજા શિવની જળથી રે કરીશું, પહેલી પૂજા શિવની જળથી કરશું. ગંગા જળની લોટી લઈને રે, ગંગા જળની લોટી લઈને રે, હાલો હાલો ને કૈલાસ જઈએ રે. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતી માતા રે. હાલો હાલો ને કૈલાસ જઈએ રે. બીજી પૂજા શિવની શાનાથી કરશું, બીજી પૂજા શિવની શેનાથી કરીશું, બીજી પૂજા શિવની દૂધથી કરીશું, બીજી પૂજા શિવની દૂધથી રે કરશું. ગૌરી ગાયના દૂધ લઈને રે, ગૌરી ગાયના દૂધ લઈને રે, હાલો હાલો કૈલાસે જઈએ રે. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતી માતા રે. હાલો હાલો ને કૈલાસ જઈએ રે.
ત્રીજી પૂજા શિવની શાનાથી કરીશું? ત્રીજી પૂજા શિવની શાનાથી કરીશું? ત્રીજી પૂજા શિવની પત્રથી કરીશું. ત્રીજી પૂજા શિવની પત્રથી કરીશું. બીલી પત્ર લઈને રે, બીલી પત્ર લઈને રે, હાલો હાલો કૈલાસ જઈએ રે, હાલો કૈલાસ જઈએ રે. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતી માતા રે, હાલો હાલો ને કૈલાસ જઈએ રે. ચોથી પૂજા શિવની શાનાથી કરશું? ચોથી પૂજા શિવની શાનાથી કરશું? ચોથી પૂજા શિવને પુષ્પો ચડાવશું. ચોથી પૂજા શિવને પુષ્પો ચડાવશું. કરણના પુષ્પ લઈને રે, કરણના પુષ્પ લઈને રે, હાલો હાલો કૈલાસ જઈએ રે. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતીજી માતા રે, હાલો હાલો ને કૈલાસ જઈએ રે. પાંચમી પૂજા શિવની શાનાથી કરશું? પાંચમી પૂજા શિવની શાનાથી કરશું? પાંચમી પૂજા શિવની ચંદનથી કરશું. પાંચમી પૂજા શિવની ચંદનથી કરશું. સુખડ ચંદન લઈને રે, સુખડ ચંદન લઈને રે, હાલો હાલો કૈલાસ જઈએ રે, હાલો હાલો કૈલાસ જઈએ રે. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતીજી માતા રે, હાલો હાલો કૈલાસ જઈએ રે. છઠ્ઠી પૂજા શિવની શાનાથી કરીશું? છઠ્ઠી પૂજા શિવની શાનાથી કરશું? છઠ્ઠી પૂજા શિવની ભસ્મથી કરશું. યજ્ઞની ભસ્મ લઈને રે, હાલો હાલો કૈલાસ જઈએ રે. યજ્ઞની ભસ્મ લઈને રે, હાલો હાલો કૈલાસ જઈએ રે.
કૈલાસ ધામે શિવજી બિરાજે, કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતી માતા રે, સંગે પાર્વતી માતા રે. હાલો હાલો કૈલાસ જઈએ રે. સાતમી પૂજા શિવની શાનાથી કરશું, સાતમી પૂજા શિવની શાનાથી કરશું. સાતમી પૂજા શિવને પ્રસાદ ધરાવશું, સાતમી પૂજા શિવને પ્રસાદ ધરાવશું. ખીરને લાડુનો પ્રસાદ લઈને રે, ખીરને લાડુનો પ્રસાદ લઈને રે. હાલો હાલો કૈલાસ જઈએ રે, હાલો હાલો કૈલાસ જઈએ રે. કૈલાસ ધામે શિવજી બિરાજે, સંગે પાર્વતી માતા રે. હાલો હાલો કૈલાસ જઈએ રે. પ્રેમથી શિવજીની આરતી ઉતારીશું, પ્રેમથી શિવજીની આરતી ઉતારીશું. જગમગ દીવડાની આરતી લઈને રે, જગમગ દીવડાની આરતી લઈને રે. હાલો હાલો કૈલાસ જઈએ રે. કર જોડીને દાસ કરે વિનંતી, કર જોડીને દાસ કરે વિનંતી. ચરણોમાં સદા રાખજો રે વાલા, ચરણોમાં સદા રાખજો રે. હાલો હાલો ને કૈલાસ જઈએ રે. કૈલાસ ધામ રૂડા કેવા શોભે છે, દર્શનનો લાવો લઈએ રે, દર્શનનો લાવો કાંઈ લઈએ રે. હાલો હાલો ને કૈલાસ જઈએ રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.